Jamnagarમાં પણ છેલ્લા કેટલાક સમયથી રૂપિયા દસના સિક્કાઓને લઈ બેંક, વેપારીઓ અને ગ્રાહકોની હાલત કફોડી બની. કેટલાક વેપારીઓ, દુકાનદારો કે ગ્રાહકો દસ રૂપિયાના સિક્કા સ્વીકારતા ન હોવાની ફરિયાદ ઉઠી, જેના કારણે બેંકોમાં અને કેટલાક વેપારીઓ પાસે રૂપિયા દસના સિક્કાઓનો ઢગલો થયો. મુખ્ય ત્રણ બેંકમાં જ એક કરોડ છપ્પન લાખના દસ રૂપિયાના સિક્કા જમા થયા હોવાનું સામે આવ્યું. એટલું જ નહીં, વેપારીઓ કે અન્ય લોકો દસ રૂપિયાના સિક્કા સ્વીકારતા નથી કે આપતા પણ નથી. જો કે વેપારીઓનો મત છે કે અમે દસ રૂપિયાના સિક્કા સ્વીકારીએ તો ગ્રાહકો લેવાની ના પાડે છે.
દસના સિક્કાઓ છે તે ખાસ તો ચલણમાં છે, પરંતુ સૌરાષ્ટ્રમાં અને જો Jamnagarમાં વાત કરવામાં આવે તો કેટલાક વેપારીઓ છે તે આ સ્વીકાર સ્વીકારવાની ના પાડે છે, તો કેટલાક ગ્રાહકો છે તે પણ આ સિક્કાઓ નથી લેતા, કેટલીક બેંકો પણ નથી લેતી એવી ફરિયાદો છે. આ તમામ વચ્ચે આપણે અત્યારના Jamnagarનું સૌથી મોટું માર્કેટ છે બર્ધન ચોક. અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે. કાપડની દુકાન છે, વાસણોની દુકાન છે, લેડીઝ ગાર્મેન્ટની દુકાનો છે, મીઠાઈની દુકાનો પણ છે. કેટલી બધી દુકાનો અને મોટું વેપારી એસોસિએશન અહીંનું છે. આપણે એક દુકાનમાં જવું છે અને એને પૂછવું છે કે આ દસના સિક્કાઓ છે તે સ્વીકારે છે કે કેમ. મારે આપની પાસેથી કોઈ ખરીદી કરવી હોય આપની દુકાનમાં તો આ જે દસના સિક્કાઓ છે એ આપ સ્વીકારશો કે કેમ?
સાહેબ, એવું છે કે દસના સિક્કા તો અમે સ્વીકારતા હતા, પણ અત્યાર સુધી મતલબ શું અમારા પાસે સામેથી ગ્રાહકો નથી લેતા કે બેંકો નથી લેતી કે અમારા વેપારીઓ કોઈ લેતા નથી, એટલે દસના સિક્કાનો એટલો બધો સ્ટોક થઈ ગયો છે, એટલે અમે લોકો અત્યારે દસના સિક્કા સ્વીકારવામાં અસમર્થ છીએ બિલકુલ. અને એમ બીજા નંબરનું શું છે, દસના સિક્કા અમે બેંકો ભરવા જઈએ છીએ તો બેંકે બેંક કોઈ કોઈ લે છે, કોઈ નથી લેતી, અને જે બેંક લે છે એને ચાર્જ લે છે. એટલે મતલબ અમે લોકો તો દસના સિક્કા સ્વીકારીએ છીએ એવું દુકાન ઉપર બોર્ડ બી મારેલું છે.
કઈ જગ્યાએ બોર્ડ મારે?
પણ આ આ બાજુ આપણે બતાવી દઉં, આ આપણું આ બાજુ બોર્ડ મારેલું છે દસના સિક્કા સ્વીકારવાનું.
ઓકે, એટલે દસના સિક્કાઓમાં પ્રશ્ન શું છે મારે એ તમારી પાસેથી જાણવું.
એટલે પ્રશ્ન એવું છે કે જો જેટલા અમે એક્સેપ્ટ કરી છે એટલા પ્રમાણ પાસે ગ્રાહક લેતા જ નથી. અમે રોજના સો સિક્કા એક્સેપ્ટ કરી તો બે નથી લેતા.
ઓકે, દસની દસ દસની નોટની વાત હોય તો અત્યારના દસની નોટોની શું પરિસ્થિતિ છે Jamnagarમાં?
સાહેબ, દસની નોટો જો એક હજારનું એક બંડલ અમે લોકો દસ જગ્યાએથી કલેક્ટ કરી છે, એમાં પચાસ ટકા નોટો ટેપવાળી ખરાબ નીકળે છે જે ગ્રાહકો લેતા નથી. એટલે સોમાંથી પચાસ નોટો ચાલે છે અને બાકી
એટલે ટૂંકમાં તમારું કેવું એઝ એ વેપારી તરીકે એવું છે કે તમે સ્વીકારવા તૈયાર છો પણ તમારી પાસેથી પણ કોઈ સ્વીકારતું નથી.
હા હા બિલકુલ બિલકુલ, એનું કારણ સામે ગ્રાહક નથી સ્વીકારતો તો અમે કેટલું કેટલા દિવસ સ્વીકારે, કેટલા દિવસ સ્વીકારશે?
ઓકે, આપણે કોઈ કસ્ટમર મહિલાઓ હશે એમની સાથે પણ વાત કરવી છે. બેન, તમે અહીંયા Jamnagarમાં આવ્યા છો, ખરીદીનો અનુભવ આપ લેતા હશો, દસના ચલણી સિક્કાઓ છે એ સ્વીકાર્ય છે હજુ આપની પાસેથી કોઈ લે છે કે કેમ?
નહીં, અહીંયા Jamnagarમાં કોઈ દસના સિક્કા લેતો નથી. સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ દસના સિક્કા નથી ચાલતા. અમદાવાદ સાઈડ બધે આરામથી.
અચ્છા, એટલે આપ અમદાવાદથી આવો છો, ત્યાં દસના સિક્કા સ્વીકારે છે.
હા, હું અમદાવાદથી આવું છું. હા,
Jamnagarમાં આપનો અનુભવ કેવો રહ્યો આ બાબતે?
ના, અહીંયા સ્વીકારવામાં જ નથી આવતા.
ઓકે, એટલે જે રીતે એક મહિલા ગ્રાહક છે તે પણ જણાવે છે કે અહીંયા જે Jamnagarમાં પ્રશ્ન છે કે દસના સિક્કાઓ છે તે જાણે ચલણમાંથી નીકળી ગયા હોય તે રીતે વેપારીઓ પણ નથી સ્વીકારતા, ગ્રાહકો પણ નથી સ્વીકારતા, તો અમુક બેંકો પણ નથી સ્વીકારતી, જેને લઈ અને હવે આ દસના ચલણનો પ્રશ્ન છે તે Jamnagarમાં પણ ક્યાંક ને ક્યાંક સામે આવી રહ્યો છે. Ravi Buddhadev, A B P Asmita, Jamnagar.